આજે બનાવીશું સાતમના એકટાણામાં ઠંડુ ખાવાની મજા આવે એવું કંટોલાનું શાક. કંટોલાનું શાક બનાવવા 250 ગ્રામ કંટોલા લીધા છે. સારી રીતે ધોઈ અને કોરા કરી લેશું. શાક બનાવવા માટે કંટોલાને આ રીતે ચિપ્સની જેમ સમારી લેશું. હવે કડાઈમાં 1.5 ટેબલ સ્પૂન તેલ ઉમેરી દેશું. તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી રાઈ, 1/4 ટીસ્પૂન જેટલો અજમો, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી મિક્સ કરી સમારેલા કંટોલા ઉમેરીશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મિક્સ કરી દેશું. આ શાકમાં આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, એટલે શાકને એકદમ સ્લો ગેસની ફ્લેમ પર ઢાંકી અને 5 મિનિટ માટે થવા દેશું. 5 મિનિટ બાદ કંટોલા એકદમ સરસ સોફ્ટ થાય એટલે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું ઉમેરીશું. 1 ટીસ્પૂન જેટલો ગોળ ઉમેરી મિક્સ કરી દેશું અને અહીંયા મસ્ત મજાનું તેલ છૂટું પડે એટલે આપણું શાક તૈયાર થઈ ગયું છે. તૈયાર થયેલા શાકને તમે ફ્રીઝમાં કે બહાર 2 દિવસ સુધી સાચવી શકો છો.